ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે યોજાયેલ રાજ્યની એકત્રીસ નગરપાલિકાના રૂપિયા ચુમ્માળીસ પોઈન્ટ પાંચ કરોડના સિટી સિવિક સેન્ટર્સનું ઈ લોકાર્પણ કરાયું. આ પ્રસંગે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને પ્રાંત અધિકારી પ્રણવ વિઠલાણી સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મંત્રીના હસ્તે લાભાર્થીઓને વિવિધ દાખલા વિતરણ કરવામાં આવ્યા હતા.
આજે આપણા હાલોલ નગરપાલિકા વિસ્તારમાં સિટી સિવિક સેન્ટરનું જે શરૂઆત થઈ છે, સમગ્ર રાજ્યની અંદર આપણા લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે બાલાસિનોરથી મોટાભાગની નગરપાલિકાઓ જે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવી તે બધી નગરપાલિકાઓમાં ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. એના ભાગરૂપે હાલોલમાં પણ એની જે કાર્યક્રમ એનો રાખ્યો છે, એમાં આપણા વચ્ચે અહીંયા જ્યારે રાજ્ય સરકારના સિનિયર કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ પધાર્યા હતા અને એમના હસ્તે અહીંયા હાલોલનું આપણું સિટી સિવિક સેન્ટરની શરૂઆત થઈ છે. સિટી સિવિક સેન્ટરમાંથી આપણા હાલોલ નગરના સૌને જે આપણી નગરપાલિકા જે સેવાઓ આપે છે એની બધી જ નકલો આપણને અહીંયાથી એક જ જગ્યાએથી ઉપલબ્ધ થાય એવી સુંદર આજે આ યોજના આપણી રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે અને એના માટે હું રાજ્ય સરકારનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે ખૂબ આભાર માનું છું. સાથે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ પણ જ્યારે અહીંયા પધાર્યા એટલે કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો પણ આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે હું આભાર માનું છું અને સૌને વિનંતી કરું કે સિટી સિવિક સેન્ટરનો વધારેમાં વધારે લાભ આપણે હાલોલ નગરમાંથી સૌ લઈએ એવી સૌને વિનંતી પણ કરું છું.
કચ્છનો યુવાન નિષાદ ધનયકુમાર પેરિસમાં ચાલી રહેલા ઓલિમ્પિકના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા તેમજ નોટ